મહુવાની બાયપાસ રોડ પર આવેલ સ્વામિનારાયણ સ્કૂલમાં જ્યાં બાળકોને ભણતર સાથે સંસ્કારોનું સિંચન પણ કરવામાં આવે છે. આજરોજ ગણપતિ ચતુર્થી નિમિત્તે સ્કૂલના બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર જપ કરી શ્રી ગણપતિ દાદાનું પૂજન અર્ચન કરી સંપૂર્ણ વિધિ સાથે ત્રણ ચાર દિવસથી શ્રી ગણેશજીની આરતી કરવામાં આવશે. તે દિવસો દરમિયાન બાળકો સાથે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, વેશભૂષા તેમજ અવનવું જ્ઞાન સાથે ગમ્મત પણ કરવામાં આવશે તેમ આચાર્ય શ્રી દિનેશભાઈ ઝાલાવાડિયા તેમજ ટીચર શ્રી મધુબેન દવેએ જણાવ્યું હતું. વધુ જણાવતા કહ્યું હતું કે ધાર્મિક કાર્યક્રમોમાં બાળકોને સંસ્કારોનું સિંચન મળે તે હેતુસર સ્વામિનારાયણ સ્કૂલના તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. Bureau report Nitesh Goswami, Mahuva.
વિજ્ઞાનમયોગે સર્વં દંડમ દુઃખો જાયતે, સર્વં દંડમ પ્રતિષ્ઠતે, સર્વં દંડમ બૈલમેષ્યતે.
જય સ્વામિનારાયણ. હું દિનેશ ઝાલાવાડિયા, પ્રિન્સિપાલ, સ્વામિનારાયણ ગુરુકુળ મહુવા. આજરોજ ગણેશ ચતુર્થી તથા સંવત્સરીની દરેક વાલી તથા લોકોને શુભકામનાઓ. આજરોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવામાં ગણપતિજી મહારાજનું ખૂબ જ ભાવપૂ ભાવપૂર્વક પૂજન તથા વિધિ કરવામાં આવી રહી છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવામાં દર વર્ષે ગણેશ સ્થાપના કરીને બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમોનું સંચાલન કરીને, જેમ કે આરતી સ્પર્ધા, સમૂહ આરતી, અન્નકૂટ ઉત્સવ, રંગોળી સ્પર્ધા, ગણપતિ વેશભૂષા સ્પર્ધા વગેરે કાર્યક્રમો આ ગણપતિ ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. આજના આ પાવન પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવા દ્વારા પણ ગણપતિજીનું સ્થાપન પૂજન કરી પૂજ્ય સંસ્થાના પ્રમુખ ગોવિંદ સ્વામીજી, સંસ્થાપક પૂજ્ય ભક્તિતનય સ્વામીજી તથા હરિનંદન સ્વામીજી આ પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે. જય સ્વામિનારાયણ.